નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાન વડોદરા દ્વારા સંગીતમય જગતગુરુ સંત તુકારામ મહારાજ ગાથાનુષ્ઠાન પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. જગતગુરુ તુકારામ મહારાજ ગાથાનુષ્ઠાન પાંચમ વેદ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું સંગીતમય પારાયણનું દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાન ટ્રસ્ટ વડોદરા દ્વારા માંજલપુર વિસ્તારમાં ખાતે આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ હરિભક્તો દ્વારા લાભ લીધો હતો. અનુષ્ઠાન પારાયણમાં શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાન ટ્રસ્ટના ગાદીપતિ શ્રી અરવિંદનાથ મહારાજ પણ પારાયણમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા ગુરુદેવ અરવિંદનાથ બાબા એમનું વડોદરા શહેરમાં આગમન થયેલું છે અને સાંપ્રદાયિક કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે, જેમાં જગતગુરુ સંત શ્રી શ્રેષ્ઠ તુકારામ મહારાજ ગાથા અનુષ્ઠાન પંચમ વેદ દર વર્ષ પ્રમાણે શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાનના માધ્યમથી સર્વ ભાવિક ભક્તોને મુખેથી સામૂહિક
પાયાमध्ये बळ देत, तोच त्यांना रांगेत उभं करून पायातून खेचून घ्यायला भाग पाडत. त्या सत्तेचे आपण सेवक आहोत. त्या पंढरीश पांडुरंगाच्या सत्तेचे आपण सेवक आहोत. त्या सर्वांनी महाप्रसादाकरता
સંગીતમય અભંગવાણીનું પારાયણ કરવામાં આવે છે. જે કાર્યક્રમનું આયોજન ગઈકાલે તરસાલી વિસ્તારમાં કરવામાં આવ્યું હતું.
अहिर सुवर्णकार मंडळ सगळ्यांना माहिती आहे,
આજે સાંજે માંજલપુર વિસ્તાર શ્રી રાયગઢ જિલ્લા મરાઠા સમાજની અમારી જે વાડી છે એ વાડી મુકામે કરવામાં આવ્યું છે અને તારીખ ચાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ ગાથા અનુષ્ઠાનનું સમાપન શ્રી આહિર સુવર્ણકાર મંડળ આ મુકામે સવારે સાડા આઠ કલાકે કીર્તનરૂપી સેવા આપી, તદુપરાંત દીક્ષાનું આયોજન અને મહાપ્રસાદ પછી કાર્યક્રમનું સમાપન કરવામાં આવશે.
सर्वांनी यायचं. उद्याच्या दिवस बाबांचा मुक्काम वडोदरामध्ये चार तारीख आहे उद्या. पाच तारखेला आपण प्रस्थान करून रामदास पठारला जाणार आहे. रामदास पठार माहिती आहे सगळ्यांना?
મારું નામ સુરેશ ગોવિંદ ઉતેકર, હું આ ગણેશનાથ સંસ્થાન એમનો એક સભાસદ છું.
पाठीमागे रामदास पठार माहिती आहे का? नाही माहिती.